બનાસકાંઠામાં શંકાસ્પદ ઘીનો 180 કિલો જથ્થો પકડાયો છે. ઘુમર નામનું લેબલ લગાવીને ગાય અને ભેંસના ઘીના નામે વેચાણ કરવામાં આવતું હતું. રાજ્ય અને રાજ્ય બહાર ઘીનું વેચાણ કરવામાં આવતું હતું. તો અધિકારીઓએ 1 લાખની કિંમતનો શંકાસ્પદ ઘીનો જથ્થો સીઝ કરી લીધો છે. પાલનપુરની ચંડીસર જીઆઈડીસીમાં ફૂડ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. શ્રી સેલ્સ નામની ઘી બનાવતી ફેક્ટરીમાં તપાસ કરવામાં આવી. ફેક્ટરીમાંથી ઘીના સેમ્પલ લઈને પરીક્ષણ માટે લેબમાં મોકલવામાં આવ્યા. તો બનાસકાંઠામાં શંકાસ્પદ ઘીનો 180 કિલો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ઘુમર નામનું લેબલ લગાવીને ગાય અને ભેંસના ઘીના નામે વેચાણ થતું હતું. રાજ્ય અને રાજ્ય બહાર ઘીનું વેચાણ કરવામાં આવતું હતું. અધિકારીઓએ 1 લાખની કિંમતનો શંકાસ્પદ ઘીનો જથ્થો સીઝ કર્યો છે. પાલનપુરની ચંડીસર જીઆઈડીસીમાં ફૂડ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. શ્રી સેલ્સ નામની ઘી બનાવતી ફેક્ટરીમાં તપાસ કરવામાં આવી. ફેક્ટરીમાંથી ઘીના સેમ્પલ લઈને પરીક્ષણ માટે લેબમાં પણ મોકલવામાં આવ્યા છે. બનાસકાંઠાની આ ઘટના છે કે જ્યાં શંકાસ્પદ ઘીનો 180 કિલો જથ્થો જપ્ત કરી લેવામાં આવ્યો છે. ઘુમર નામનું લેબલ લગાવીને ગાય અને ભેંસના ઘીના નામે વેચાણ થઈ રહ્યું હતું. રાજ્ય અને રાજ્ય બહાર ઘીનું વેચાણ કરવામાં આવી રહ્યું હતું. અધિકારીઓએ 1 લાખની કિંમતનો શંકાસ્પદ ઘીનો જથ્થો સીઝ કર્યો. સંવાદદાતા મુખજી જોડાયા છે. મુખજી, જણાવશો કે બનાસકાંઠામાં શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપી લેવાયો છે?
જી હિરલ, જે પ્રકારે વાત કરવામાં આવે તો ફૂડ વિભાગ દ્વારા રેડ કરવામાં આવી હતી. એના રેડને લઈને જે તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં જે ગાય અને ભેંસનું જે ઘી છે તે ઝડપી પાડવામાં આવ્યું હતું. જે શંકાસ્પદ ઘી હતું તે ઝડપી પાડવામાં આવ્યું હતું. એટલે કે જે પ્રકારે રેડ કરવામાં આવી હતી ફેક્ટરીમાં અને તે દરમિયાન જે જથ્થો મળી આવ્યો હતો, ત્યારે આ જે જથ્થો છે તે અત્યારે સીઝ કરવામાં આવ્યો છે અને સમગ્ર મામલે અત્યારે તપાસ હાથ ધરવામાં આવી છે. જે પ્રકારે ફૂડ વિભાગ દ્વારા છેલ્લા કેટલાય દિવસોથી સતત જે કાર્યવાહી કરવામાં આવે છે અને અલગ અલગ જગ્યાએ જે રેડ કરવામાં આવી હતી, તેમાં રેડ દરમિયાન જે જથ્થો ઝડપાયો છે ત્યારે આ ઘીના જે સેમ્પલ લઈ અને પરીક્ષણ અર્થે લેબોરેટરીમાં મોકલવામાં આવે છે અને 1 લાખ ઉપરાંતનો જે શંકાસ્પદ ઘીનો જે 180 કિલો જેટલો જે જથ્થો હતો તે સીઝ કરવામાં આવે છે અને ઘુમ્મર નામે જે ગાયનું અને ભેંસનું જે ઘી બનાવી જુદા જુદા રાજ્યોમાં વેચાણ કરવામાં આવતું હતું અને તેને ઝડપી પાડીને અત્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. જી.
જી બિલકુલ, આભાર મુખજી.